નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. રાજ્યમાં વરસાદ ચાલુ રહ્યો છે. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નર્મદા જિલ્લાના નાંદોદમાં આઠ પોઈન્ટ છાસઠ ઇંચ, દાહોદમાં સાડા સાત ઇંચ, તિલકવાડામાં સાત ઇંચ, જેતપુર પાવીમાં સાત ઇંચ તેમજ અગિયાર તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ, નવ તાલુકામાં ચાર ઇંચથી વધુ અને સાત તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આજે સવારે છથી લઈ અને દસ વાગ્યા સુધીમાં પણ નર્મદા, તાપી, સુરત, મહીસાગર અને દાહોદ જિલ્લામાં ભારે વરસાદ નોંધાવા પામ્યો છે. ગુજરાતમાં વરસાદનો આ રાઉન્ડ ચાલુ રહેશે અને વરસાદના વિસ્તારોમાં આગામી દિવસોમાં વધારો થવા જઈ રહ્યો છે. તો આજે આપણે વાત કરશું આજે પચીસ જૂન અને આવતીકાલે છવ્વીસ જૂનની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો સમગ્ર દેશનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર, જે અત્યારે સિસ્ટમો સક્રિય છે તેમાં આ વિસ્તારમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને બંગાળની ખાડીમાં પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સા લાગુ વિસ્તારમાં પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લગભગ તમામ વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા, જેમાં મુખ્યત્વે ગુજરાત રિજિયનના જે વિસ્તારો છે, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ વિસ્તારોમાં વધુ વાદળો અને વધુ વરસાદ જોવા મળ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. ગઈકાલે જે upper air cyclonic circulation Uttar Pradesh લાગુ વિસ્તારો ઉપર હતું તે હવે દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધી અને ગઈકાલે કહ્યા મુજબ પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેને લાગુ જે રાજસ્થાનના વિસ્તારો છે ત્યાં સુધી આવી ગયું છે. અને બંગાળની ખાડીમાં જે આપણે આગોતરા એંધાણમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશનની વાત કરી હતી તે હવે મજબૂત થઈ ગયું છે અને ઓરિસ્સા કાંઠે અત્યારે છે. આ બંને સાયક્લોનિક સર્ક્યુલેશન વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન રચાયેલું છે આ વિસ્તારમાં અને તેનો ટ્રફ અત્યારે ગુજરાત સુધી પસાર થઈ રહ્યો છે, જેને લઈને ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં આગામી સમયમાં, આગામી દિવસોમાં વધારો થઈ શકે છે. સાતસો એચપીએ ઉપરના પવનનો ચાર્ટ જોઈએ તો બંગાળની ખાડીમાં ઓરિસ્સા લાગુ વિસ્તારો ઉપર એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન તેમજ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન હાલમાં છે. ઓરિસ્સાવાળું સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે આગામી બે દિવસમાં અને જે મધ્યપ્રદેશવાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે પણ આ દિશામાં આગળ વધશે અને ગુજરાત ઉપર છવાઈ જશે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં આ બંને સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈ અને એક બહોળો ટ્રફ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈ અને આ વિસ્તારો ગુજરાતના અરબ સાગર સુધીના વિસ્તારો સુધી છવાશે, જેથી સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ગુજરાતના વિસ્તારોમાં વરસાદના વિસ્તારમાં અને વરસાદના પ્રમાણમાં આગામી દિવસોમાં વધારો થઈ શકે છે.
સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો આગોતરા એંધાણમાં જણાવ્યા મુજબ ચોમાસાની ધરી સરફેસ લેવલ ઉપર જે હોય છે તે અત્યારે દક્ષિણ દિશા તરફ સરકી ગઈ છે અને હાલ ચોમાસાની ધરી દક્ષિણ રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોમાંથી થઈ અને બંગાળની ખાડીની જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે ત્યાં સુધી જઈ રહી છે અને આગામી દિવસોમાં ચોમાસાની ધરી આ સ્થિતિમાં જ રહેવાની છે, જેથી ગુજરાતના વિસ્તારોમાં તેની સારી અસર થાય અને વરસાદમાં વધારો થઈ શકે છે. હવે વરસાદ વિશે વાત કરી લઈએ. આજે પચીસ જૂન અને આવતીકાલે છવ્વીસ જૂનની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો શરૂઆત આપણે કરીએ ભારે વરસાદથી. તો ભારે વરસાદ માટે હજુ પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તમામ વિસ્તારો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ રહી શકે છે. તેની સાથે જ પૂર્વ મધ્ય ગુજરાતના છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી અમુક વિસ્તારો, સાબરકાંઠાના, મહેસાણાના, ગાંધીનગર, ખેડા અને આણંદ સુધીના અમુક વિસ્તારોમાં પણ મધ્યમથી લઈ ભારે વરસાદ આગામી ચોવીસ કલાકમાં નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને પૂર્વ મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ જે જિલ્લા છે તે વિસ્તારોમાં અમુક સ્થળે અતિ ભારે વરસાદની પાંચ ઇંચથી વધુ વરસાદની શક્યતા પણ હજુ આગામી ચોવીસ કલાક દરમિયાન ગણી શકાય. મધ્યમ વરસાદની વાત કરીએ તો મધ્યમ વરસાદ અમદાવાદ આસપાસના વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ, અમુક વિસ્તારો ભાવનગર જિલ્લાના અને ગીર સોમનાથ, જૂનાગઢના જે કાંઠા વિસ્તારો છે તેમાં આગામી ચોવીસ કલાક સુધીમાં હળવો મધ્યમ વરસાદ અમદાવાદ અને ખેડા બાજુ અને મહેસાણા બાજુ અમુક સ્થળે મધ્યમથી ભારે વરસાદની શક્યતા પણ ગણી શકાય. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં આગામી ચોવીસ કલાક બાદ એટલે કે આજે રાત્રે અને આવતીકાલ સવારથી વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. હળવા વરસાદ અને ઝાપટાની વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, દ્વારકા આ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા આવતીકાલ સવાર સુધીમાં કેટલાક સ્થળે નોંધાઈ શકે. આવતીકાલ સવારથી ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લામાં, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના અમુક વિસ્તારોમાં વરસાદમાં વધારો થવાની શરૂઆત થશે. આવતીકાલે બપોર બાદ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મધ્યમ વરસાદ એકથી બે ઇંચ સુધીનો અને અમુક સ્થળે તેથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે. ગુજરાત રિજિયનમાં પણ આવતીકાલે વરસાદ ચાલુ રહેશે અને મધ્યમથી ભારે વરસાદની અને અમુક સ્થળે અતિભારે વરસાદની શક્યતાઓ રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણના વિસ્તારોમાં મધ્યમ વરસાદ અમુક સ્થળે ચાલુ રહેશે અને ક્યાંક ક્યાંક છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સાથે એકથી બે ઇંચ સુધીનો વરસાદ બનાસકાંઠા, પાટણમાં પણ રહે. આવતીકાલથી આ વિસ્તારમાં પણ વરસાદમાં વધારો થઈ શકે. કચ્છમાં છૂટો છવાયો હળવો વરસાદ ચાલુ રહેશે. આવતી ચોવીસ કલાક સુધી ઝાપટા પડી શકે અને ત્યારબાદ કચ્છમાં પણ આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં વધારો થવાની શરૂઆત થઈ શકે છે. ટૂંકમાં આજે હજુ ગુજરાત રિજિયનના જે વિસ્તારો છે, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, તેમાં વધુ જોર રહેશે. આવતીકાલથી સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદનું જોર વધશે અને મધ્યમથી ભારે વરસાદનો ફરીથી એક નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. તો આ હતી આવતીકાલ સવાર સુધીની વરસાદની આગાહી અને આવતીકાલ રાત સુધીની પણ વરસાદની વાત. આગળ પણ ખાસ અપડેટો આ રીતની આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. આવી અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.